chhotaudepurમાં સાત જાન્યુઆરીએ મહિલા અને બાળ વિકાસ અને સામાજિક ન્યાય રાજ્યમંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રીની અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું. મંત્રીએ વિકસિત ભારત અને રોજગાર અને આજીવિકા મિશન વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસની વિસ્તૃત વિડીયોમાં વિગતો મીડિયા સમક્ષ રજૂ કરી. મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા અધિનિયમ ગ્રામીણ ભારત માટે ક્રાંતિકારી સાબિત થશે. વિકસિત ભારતના નિર્માણ માટે વિકસિત ગામડા અનિવાર્ય છે અને કાયદો તે દિશામાં મજબૂત કદમ છે.
વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન એટલે કે વીબી જી રામજી અધિનિયમ બે હજાર પચીસ ભારત સરકાર દ્વારા જ્યારે આ બિલ પસાર કરવામાં આવ્યું ત્યારે મનરેગા યોજના હેઠળ સો દિવસની રોજગારી આપવામાં આવતી હતી. હવે એને વધારીને એકસો પચીસ દિવસની રોજગારી આપવામાં આવશે. સાથે જ આની જે પેમેન્ટ ચૂકવવાની પદ્ધતિ હતી એ દર પંદર દિવસે ચૂકવવામાં આવતી હતી, એના બદલે એક અઠવાડિયામાં એટલે કે સપ્તાહમાં ચૂકવવામાં આવશે. અને સાથે સાથે આ યોજનાથી ગ્રામીણ વિસ્તારોની અંદર એક મોટી રોજગારીની તકો ઊભી થશે. સાથે જ આ યોજના દ્વારા ગ્રામ્ય વિસ્તારની અંદર પાણી સ્ત્રોતના કામો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો અને કૃષિ સહાયક તરીકેના કામોનો આવરી લેવામાં આવ્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં ગ્રામ્ય લોકોને રોજગારી મળશે. સાથે સાથે નાના નાના ઉદ્યોગોનો પણ ઊભા થવાનો અવકાશ છે. ત્યારે હું ભારત સરકારને અભિનંદન આપું છું અને સાથે સાથે આભાર પણ માનું છું કે એમને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત જી રામજી યોજના અધિનિયમ બે હજાર પચીસમાં ખૂબ મોટા સુધારા સાથે લાવી છે. ત્યારે આભાર. વંદે માતરમ.
આજે મારો પ્રભારી જિલ્લો છોટાઉદેપુર ખાતે આવવાનું થયું છે. મારી સાથે પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અહીંના સાંસદ જસુભાઈ, સાથે જ અહીંના અધ્યક્ષ એવા અમારા ભાઈ ઉમેશભાઈ, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલકાબેન, જે અમારા અહીંના જે કાર્યકર્તાઓ છે તે સૌ ઉપસ્થિત છે. અને આજે જી રામજી યોજનાની જ્યારે વાત આવે છે ત્યારે જિલ્લાવાર અમે જઈને વાત મૂકીએ છીએ, જેથી લોકોને જાગૃતતા આવે કે આ યોજનાનો શું લાભ છે.
જે મનરેગા યોજના હતી એ પહેલાં ખાલી ને ખાલી તળાવ ખોદકામ કરવાની કામ હોય કે ખાડા ખોદકામ કરવાનું પૂરતી જ સીમિત હતી, પણ આ જે જી રામજી યોજના છે એના દ્વારા જે કંઈક કામ ગ્રામમાં ગામ ક્ષેત્રમાં જરૂર હશે એ કામ લોકો કરાવી શકશે. એ હેન્ડીક્રાફ્ટને લગતું હોય કે એ કોઈક એવો યોજનાનો લાભ લઈ શકે છે જે પહેલાં ખાલી તળાવ પૂરતું સીમિત રહેતું હતું, પણ હવે વિભિન્ન યોજના દ્વારા આ લોકો પોતાના કામો મૂકી શકશે. બીજું કે એકસો પહેલાં સો દિવસ માટે આ મજૂરીનો લાભ મળતો હતો, હવે એકસો ને પચીસ દિવસ સુધી તમે કામ કરી શકશો, એ પણ લાભ મળવા જઈ રહ્યો છે. એટલે મને લાગે છે આના જે પેમેન્ટ થશે એ ડીબીટી થ્રુ થશે, એટલે સાઠ પર્સન્ટ જો કેન્દ્ર સરકાર આપે છે અને ચાલીસ ટકા જો સ્ટેટ આપે છે તો એને સ્ટેટની પણ જવાબદારી રહેશે કે ખરેખર આ કામો નીચે થઈ રહ્યા છે. ગ્રામ પંચાયત હશે તો સરપંચની પણ જવાબદારી થશે કે મારા ગામમાં જે કામ થઈ રહ્યું છે અને કે હું મારે જે કરવાનું છે કામ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા, અને ખરેખર જે જરૂરિયાત છે એ પ્રમાણે કામ થઈ રહ્યું છે કે નહીં. જ્યારે આટલું સ્મૂથલી કામ થશે એટલે ગ્રાન્ટ પણ બરાબર ટાઈમ પર પહોંચશે, કેમ કે એ સાચી કામગીરીની ગ્રાન્ટ હશે. અને બીજું એ ડીબીટી થ્રુ જવાનું છે, એટલે જે કામ કરશે એને એકાઉન્ટ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.